ભરૂચ નગરપાલિકા હદ વિસ્તારમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના જનભાગીદારી યોજના નલ સે જલ અંતર્ગત મંજૂર થયેલ રૂપિયા ચાર કરોડના ખર્ચે નિર્મિત જેબી મોદી પાર્ક તથા ડુંગરીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, સેનેટરી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ સહિતના આગેવાનો, અધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પાણીની ટાંકીનું નિર્માણ થતાં સ્થાનિકોને પૂરતા પ્રમાણમાં શુદ્ધ પાણી મળવાનું શરૂ થશે.
આજે ભરૂચ નગરપાલિકા દ્વારા બે પીવાના પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે, એક જેબી મોદી પાર્ક ખાતે અને બીજી ડુંગરી વિસ્તાર ખાતે. આ બંને ટાંકી શરૂ થવાના કારણે લગભગ ચાલીસ હજાર જેટલા લોકોને આ ટાંકીમાંથી પીવાનું પાણી મળશે, જેના કારણે બાકીની જે ટાંકીમાંથી પાણી જે વિસ્તારોને આપવામાં આવે છે એના પરથી ભારણ ઓછું થશે. અંદાજિત ચાર કરોડ રૂપિયાના ખર્ચે આ બંને ટાંકીનું નિર્માણ થયેલું છે. દસ લાખ લીટર પાણીની ક્ષમતા સાથેની આ ટાંકી છે. મજબૂત કામ થયું છે. આવનારા દિવસોમાં એનો લાભ મળશે. એ યાદ અપાવીએ કે વેજલપુર વિસ્તારમાં પણ જે ટાંકી જમીનના વિવાદના કારણે અટકી હતી, એ જમીનનો વિવાદ સોલ્વ થઈ ગયો છે. સરકારે આપણને જમીન આપી દીધી છે. આગામી દિવસોમાં એનું પણ ખાતમુહૂર્ત કરીશું, જેના કારણે જૂના શહેરમાં જે વધતી જતી વસ્તી છે એના ફોર્સથી પાણી ઘણી જગ્યાએ ન મળવાના પ્રશ્નો ભૂતકાળમાં હતા, એ લગભગ હવે સમાપ્ત થઈ જશે અને સહેલાઈથી, સરળતાથી પીવાનું પાણી શહેરના લોકોને મળશે એવો મને વિશ્વાસ છે.